આણંદના વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યૂનિવર્સિટી સંલગ્ન કેટલાક ડિપાર્ટમેન્ટ અને કોલેજોમાં વિદ્યાર્થીઓને એસટી બસનો પાસ કાઢી ન આપી સરકારી પરિપત્રનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. યુનિવર્સિટીના ઘણા ડિપાર્ટમેન્ટમાં વોશરૂમમાં, ક્લાસરૂમમાં તથા પરિસરમાં સફાઈ હોતી નથી, તો તે તત્કાલિક સફાઈ કરી સ્વચ્છ કરવામાં આવે તેને ધ્યાનમાં રાખી એબીવીપી દ્વારા આજરોજ એસપી યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થી અને રાષ્ટ્રહિત માટે કામ કરતી સંસ્થા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાથે જોડાયેલા છાત્રો આ મામલે કુલપતિને આવેદનપત્ર આપવા માટે આજરોજ એસપી યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા. તે વખતે સિક્યુરિટી ગાર્ડ દ્વારા તેઓને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, તેમ છતાં એબીવીપીના છાત્રો કુલપતિની ઓફિસમાં પહોંચ્યા હતા અને એસટી બસના પાસ માટે વિદ્યાર્થીઓને પડતી હાલાકી બાબતે રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. જો આગામી 5 દિવસમાં નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે.
પરિચય?
સૌરભ ગોસ્વામી, હાલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં આણંદનગર મંત્રીનું દાયિત્વ.
આપણે કયા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તમે?
આજે યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ છે તો ઘણી બધી જગ્યાએથી આપણી જોડેથી વિષય આવ્યા છે કે યુનિવર્સિટીના ઘણા ખરા ડિપાર્ટમેન્ટની અંદર સ્વચ્છતાની બાબતે અભાવ જોવા મળ્યો છે, તો સ્વચ્છતા થાય અને એ સિવાય આપણા જે ડેપો તંત્ર દ્વારા જે યોજના, સરકારી યોજના આપેલી છે કે પાસ કેમ્પસીસમાંથી જ કાઢી આપવામાં આવશે, તો સરકારી યુનિવર્સિટીની સંલગ્ન જે પણ કોઈ પણ કોલેજો હોય ત્યાંથી આપણને પાસ સુવિધા વિદ્યાર્થીઓને કેમ્પસમાંથી જ મળી રહે તે માટેનું આવેદનપત્ર આજે આપવામાં આવ્યું.
જે આ કાર્ય ના થયું તો શું આગળ પગલાં ભરશો?
જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આગળ આંદોલન કરશે અને જો તો પણ સ્વીકારવામાં નહીં આવે તો તેનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરી શકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે.
ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.